ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં પરભણીમાં પોલીસના દમનથી થયેલી હત્યાના વિરોધમાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરાયું છે. મહારાષ્ટ્ર પરભણી ઘટનામાં બહુજન સમાજના લડવૈયા ભીમ સૈનિકનું પોલીસના દમણને કારણે 12મી ડિસેમ્બરના રોજ પોલીસના દમણના કારણે મૃત્યુ નિપજ્યું છે, ત્યારે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે. સોમનાથ વેંકટેશ સૂર્યવંશીજીના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી, 10 વીઘા જમીન, સરકારના ધારાધોરણ પ્રમાણે વળતર મળે તે માટે જ આવી એક માંગ કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ પર અત્યાચાર કરવો એ રાષ્ટ્રીય ગુનો છે. મિત્રો, તે જ અંતર્ગત ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અનેક માંગણી કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કેસને રફા દફા કરવામાં સંપૂર્ણ તાકાત લગાવવામાં આવી. સામાજિક સંગઠનો જ્યારે લડે છે ત્યારે ન્યાય બહુજન સમાજ એટલે દલિત સમાજના, અનુસૂચિત જાતિ સમાજને, મુસ્લિમ સમાજને મળે. આંદોલન કર્યા પછી સાહેબ, તો આપણે આ કેવા મહિલા ભારત મહાન દેશમાં જીવી રહ્યા, કેવો મહાન દેશ છે આપણો કે જ્યાં શોષિત, વંચિત, પીડિત લોકોને ન્યાય લેવા માટે પણ તડપવું પડે છે. જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલે સોમનાથ વેંકટ સૂર્યવંશીની જે ભારત સરકાર દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી હતી, એના વિરોધમાં બહુજન સમાજ, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીમાં શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંદર આજે કલેક્ટર સાહેબ પાસે અમે માંગણી કરી કે સોમનાથ વેંકટને શહીદનો દરજ્જો આપવામાં આવે, એના ઘરને એક સરકારી નોકરી આપવામાં આવે એવું આવેદનપત્ર આપ્યું છે. અને આવનાર સમયમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર કોઈ અપરાધ ના થાય એના માટે સરકાર પહેલ કરે, ગલીએ ગલીએ, નગર નગર બોર્ડ મારે, બસની પર બોર્ડ મારીને કહેવામાં આવે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર અપરાધ કરવો એ રાષ્ટ્રીય ગુનો છે, એની સખત સજા મળે એવી આજે અમે માંગણી કરવા માટે અહીં આવ્યા હતા.